હું એમ નહીં, આ અલૌકિક ને પલૌકિક ને સંતોની ભૂમિ, 33 કરોડ દેવતા ને 52 વીર ને 64 જોગણી, 18 પુરાણ ને 4 વેદ ને આ બધું ભારતમાં જ છે, ભારતની બહાર કાંઈ નથી.
હા, એ તો
કહું છું કે માનતા માન્યા પછી જો તમે તમારી પત્ની ભેગું હોવાનું બંધ કરી દીધું હોય અને પછી જો તમારા ઘરે સંતાન થાય ને, તો એવું સમજવાનું બાજુવાળો દઈ ગયો હતો. બરાબર?
હા હા.
હા, અને જો તમે તમારી પત્ની ભેગું હોવાનું બંધ ન કર્યું હોય અને પછી સંતાન થાય ને, તો એ તમારી મહેનતનું છે, એમાં ભગવાને ક્યાં કઈ દીધું ભાઈ?
છે.
ભારતવાળા જ હાલી મળ્યા છે. ખાસ કરીને એ કેવા ખબર છે, જે ટકનું લાવીને ટકનું ખાતા હોય ને એને જ બીક છે. બાકી લાખોપતિ ને કરોડોપતિ નેતાઓ હિરોઈન બધા જે સ્ટાર બની ગયા છે એને તો કોઈની પીડી નથી. આ આવડા ભૂખે ભરડા લઈ અને આખો દી માતાજીમાં, પિતાજીમાં, ગુરુમાન, સંતમાન, ફલાણામાન, પૂછડામાન પીડ્યા રહી અને એમાં ને એમાં લૂંટાયા રાખે બિચારા. ભાલમાંથી ઘનશ્યામ બાપુનો ફોન આવ્યો હતો અને આપણે એની ભેગી થોડીક ચર્ચા કરી છે માતાજી, ભગવાનને, ગુરુ વગેરે વગેરેની બધીની. એ પણ પોતે કંઈક એવું કહેતા હતા કે પોતે સંતના સંતાન છે ને એના ફાધરે કંઈક સમાધિ લીધી હતી વગેરે વગેરે. જોકે બહુ સારી અને નિર્મળતાથી આપણે ચર્ચાઓ કરી છે અને સાંભળા જેવી છે. સાંભળો.
હલો, જય રામ પીર.
જય રામાપીર.
This call is now being recorded.
હા, અમરેલીના ભાઈ બોલો છો?
હે?
અમરેલીથી બોલો છો? એટલે વીડિયો ઉતારો એ?
હા, અમરેલીથી જ બોલું છું. તમે કોણ?
હું ભાલમાંથી બોલું છું વાલા. આપનો એક વીડિયો જોયો.
કોણ બોલો? ભાલમાંથી કોણ બોલો છો?
ભાલમાંથી એક સંતનો સંતાન છું વાલા.
હા, પણ નામ આપો ને, જે હોય મને કઈ વાંધો નથી.
મારું નામ, મને કોઈ વાંધો નથી. મારું નામ ઘનશ્યામ બાપુ છે.
હા, ઘનશ્યામ બાપુ, બોલો.
હા, મારા બાપ ગ્રાન્ડ ફાધરે જીવતા સમાધિ લીધી છે.
સરસ.
ચેતન સમાધિ છે 1982ની સાલમાં.
બરાબર.
આ તો તમારા ઓલા ભુવા વિશેના વીડિયો અમુક અમુક જોવામાં આવે છે, એમાં તમે બોલો છો.
હા હા.
એમાં તો જો દુનિયા, આ દુનિયા છે ને વાલા,
હમ.
આ દુનિયા આ કળયુગનું પ્રમાણ છે.
હા.
અને દુનિયામાં અત્યારે ધતિંગ જ પૂજાય છે.
હા.
એ ગેરંટી થી હું વાત કરું છું.
હમ.
સત્યને સત્ય તમને ભાગ્યે જ જોવા મળે છે.
હમ.
અને સત્ય હશે અહીંયા કોઈ પીડે નહીં હોય. તમારે આ લખી દો.
હમ.
અને જ્યાં ધતિંગ હશે ને,
હમ.
કારણ કે દુનિયા આખી દુઃખી જ છે.
બરાબર.
દુનિયા કોઈ સુખી જ નથી, દુનિયા દુઃખી જ છે.
હા હા.
જેને દેવી શક્તિ રહે ને વાલા,
હમ.
એ તો અલૌકિક ચીજ છે. આ હું ભુવાની વાત નથી કરતો, એ તો બધા એમના પોતપોતાના પેટ માટે ને ધંધા માટે કોઈને ગમે રીતે ફેમસ થવું છે
હમ. હા,
એટલે બધા હવની રીતે કરતા હોય છે.
બરાબર છે.
હા, એ તો હવની રીતે તો બાકી સત્ય વસ્તુ છે ને એ તો બહુ કઠિન છે વાલા, દુર્લભ છે.
હમ.
સમજ્યા?
બરાબર. તમે શું કરો છો?
હું તો કઈ નઈ, આમ તો નિવૃત્ત જેવું જીવન જોઉં છું. મારા ગ્રાન્ડફાધર ચેતન સમાધિ લીધી છે 1982ની સાલમાં.
એને ચેતન સમાધિ લીધી, તમારા ફાધરે શું કર્યું?
હા, ફાધરે ચેતન સમાધિ.
તમે શું કરો છો?
હા, હું તો એની સેવા પૂજા ને આ નિવૃત્ત જેવું જીવન જીવું છું. ખેતી છે બધી ભાગ આપી દઉં છું ને એવું બધું.
આશ્રમ બાશ્રમ છે?
હા
આશ્રમ છે?
હા, આશ્રમ છે નાનો એવો વાળા.
બરાબર છે.
આપણો એવો બહુ મોટો નથી, જગ્યા છે પણ બહુ નાની છે, બહુ ઉપડેલી નથી.
હા હા.
અને હું તળપદા સમાજમાંથી છું.
કેમાંથી?
તળપદા સમાજમાંથી, કોળી પટેલ.
બરાબર બરાબર.
હા,
હમ.
ચેતન સમાધિ લીધેલી છે જીવતા, અને એ પ્રમાણ સહિતની વાત, સમજ્યા?
હમ. બરાબર.
હા, એ તો કોઈ માનવા તૈયાર નતું.
હમ.
અને બધા કહેતા હતા કે આ બધા ધતિંગ કરે છે ને આમ ને તેમ ને બધી અઢારો વાતો થતી હતી. પણ એક ભગવાન ભરોસે મારા ફાધર બેઠા હતા
હમ.
અને અમે તો એક જ વાત રાખી હતી કે હવે જે કરવું એ હરિના હાથમાં છે, આપણા હાથમાં કશું નથી.
હા.
હા, અને એ તો 100% સત્ય વાત છે. માણસ કરતો હું કરું હું કરું તો એ વાત ખોટી છે.
હમ.
જે મેન દોરી છે ને એ તો પ્રભુના હાથમાં જ છે અને એ બહુ અલૌકિક વસ્તુ છે. એવું હું નથી કહેતો કે રામ કે કૃષ્ણ, એ તો બહુ જુદી વસ્તુ છે.
હા હા.
હા, તો આધ્યાત્મિક જ્ઞાનની અંદર બહુ જુદી વસ્તુ છે વાલા.
અમારે ઈ જ સમજવું છે કે છે હું.
હા,
એ અમારે ઈ જ સમજવું છે કે છે હું.
એ તો બહુ અલૌકિક વસ્તુ છે વાલા. એમાં તમારામાં એ તમારા પોતા તમે પોતે એમાંથી જ છો.
કેમાંથી?
અલૌકિક વસ્તુ રહે ને
હા.
એ પોતે તમે જ છો, પણ એને જાણવું જરૂરી છે વાલા.
એ અલૌકિક વસ્તુ છે હું. એ અલૌકિકની જ ખોજ છે, પણ એ કઈ મેળ આવતો નથી.
હા, એને અરે પોતે તમે જે છો પણ તમને જ્ઞાન નથી.
હા.
હા,
અમે તો રોજ રાતથી ઉઠીને ઠેકડા જ મારી કે રાયડું જ નાખી છે કે આ બધું ઢોંગ છે, ધતિંગ છે, આ ખેલ છે, બધા ખોટા, આમાં માનવાનું થતું જ નથી. આ તમે કંઈક નવું લઈ આવ્યા અલૌકિક ને એ પાછું એમાં હું શું તો હવે મને ચક્કર ચડવા મળ્યા ખાડું, હું આમાં ક્યાંથી કરી ગયો?
એટલે તમે શું, બાકી દુનિયા એમાં જ છે વાલા.
ના ભાઈ ના, ઈ તમારા બધાના ભરમ છે. ભારત દેશની બારે કોઈ પૂછવા વાળો નથી કોણ છે ઈ.
ધરમ નથી. હા
એ ભારત દેશની બહાર નીકળ્યા પછી કોઈ પૂછવા વાળો નથી કોણ છે ઈ. જે છે એ બધું આપણે ભારતમાં જ હાંસવીને રાખ્યું છે.
હા, ભારતમાં તો ભારત એ સંતોની ભૂમિ છે વાલા.
અલૌકિક ને પલૌકિક ને હું એમ નહીં, આ અલૌકિક ને પલૌકિક ને સંતોની ભૂમિ, 33 કરોડ દેવતા ને 52 વીર ને 64 જોગણી, 18 પુરાણ ને ચાર વેદ ને આ બધું ભારતમાં જ છે, ભારતની બહાર કાંઈ નથી.
હા, એ તો ભારતની બહાર વાલા કાંઈ નથી. 33 કરોડ દેવતા, 33 કરોડ દેવતા નથી, સમજ્યા?
કોઈ ઓળખતો નથી કોણ છે. હું આ સામવેદ ને ઋગ્વેદ ને યજુર્વેદ ને એ બધા વેદ શું છે, આ પુરાણો શું છે, એને કોઈને કાંઈ લેવા દેવા નથી. આ બધા એમની એમ જીવે, કોઈ ભગવાનને માનતો નથી. શું છે ભગવાન શું છે એ જ નથી ખબર કોઈને.
ભગવાનનો વાત નથી, પોતે પોતાને ઓળખવાની જરૂર છે. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે.
હા, આપણે જ બધા ભારત વાળા જ હાલી મળ્યા છે. ખાસ કરીને ઈ કેવા ખબર છે, જે ટકનું લાવીને ટકનું ખાતા હોય ને એને જ બીક છે. બાકી ઈ લાખોપતિ ને કરોડોપતિ ને નેતાઓ ને હિરોઈન બધા જે સ્ટાર બની ગયા છે એને તો કોઈની પીડી નથી. આ આવડા ભૂખે ભરડા લઈ અને આખો દી માતાજી મન, પિતાજી મન, ગુરુમન, સંતમન, ફલાણામન, પૂછડામન પીડા રહી અને એમાં ને એમાં લૂંટાયા રાખે બિચારા.
એ વાત આ મેં તમને વાત ન કરી, દુનિયા આખી દુખી જ છે વાલા. એટલે સુખી થવા માટે બધા ફાંફા મારે છે.
બધા સુખી જ છે. જો આવી આ બધી ભડવાયું મૂકી દઈ ને ભાઈ, એટલે સુખી જ છે.
હા,
જો કોઈ માતાજી, કોઈ ગુરુ, કોઈ સંત કે કોઈ છે ને એવું ક્યાંય કહેતો નથી કે તું મારી વાયણે પૂજા કર કે મારી વાયણે અગરબત્તી કર કે મને દીવો કર કે મારી માનતા લઈને હાલીને આવે કે આ કર કે તે કર.
અરે
કોઈ વસ્તુ કરવાનું એકેય માતાજી, પિતાજી, સંત, ભુવો, ઓલિયો, પીર, પેગમ્બર કોઈ નથી કહેતું. પણ કેને ખબર આવડા ક્યાં કોઈ ભૂતના પેટના સમજતા જ નથી.
પોતે પોતાને જ ઓળખવાની જરૂર છે વાલા, વધારે કરવાની જરૂર જ નથી.
હમ. એટલે હું તો કોઈ વસ્તુને માનતો જ નથી ભાઈ. મને એક જ વસ્તુની ખબર પડે, માણસ છે, માણસથી થાતી મહેનત કરો, જેને પ્રયત્ન સામો વાળો વ્યક્તિ નબળો છે તો એની મદદ કરો.
હા, એ તો બરાબર છે.
બરાબર.
એ
આનાથી વિશેષ બીજું ક્યાંય કોઈ ભગવાન નથી, કોઈ માતાજી નથી, કોઈ પીર પેગમ્બર કાંઈ નથી.
પોતે જ ભગવાન છે, પણ એને ખબર નથી કે હું ભગવાન છું એમ.
ભગવાનનો અર્થ જ મને નથી અત્યાર સુધી કોઈ સમજાવતા. ભગવાન એટલે હું પેલા ઈ ગયો.
ઈશ્વરી તત્વ આમાં બધાની અંદર રહેલો જ છે વાલા.
નહીં, મને ભગવાનનો અર્થ સમજાવો. આપણે દાખલા તરીકે હું તમને એક વસ્તુ કહું કે આપણે આ શંકર છે એને ભગવાન કહે, શંકર ભગવાન, બરાબર? તો શંકર તો એનું નામ છે.
હા,
આ સાંભળો સાંભળો, આ શંકર એનું નામ છે.
શંકર એનું નામ છે.
આપણે ભગવાનની તો ઉપાધિ એને આપી કે ભગવાન છે.
હા
બરાબર. પછી બીજા કોઈ માતાજીનું ગમે એનું નામ લ્યો તો કે ભાઈ ભગવાન છે. તો પણ એનું જેમ કે દાખલા તરીકે સમજો કે મેલડી છે, ચામુંડ છે, કોઈ પણ માતાજી છે, તો એના બધાના નામ છે, તો આપણે એને ભગવાન કહીએ છીએ કે મેલડી છે ને ઈ ભગવાન છે. પણ તો એ ભગવાન એટલે શું છે? જેની ઉપાધિઓ આપણે બધાને સોંપી જ દીધી છે, એ ભગવાન કોણ છે?
તમે પોતે ભગવાન છો, પોતાની અંદર જે જીવાત્મા છે ને બોલો એ બીજો નહીં વાલા. આ તમે અત્યારે જે બોલી રહ્યા છો ને હું તમે એ
ના બાપુ ના, આ બધી વાતો છે તમે ને હું બોલી રહ્યા છો એ તમે ને હું કાંઈ નથી. ભગવાન છે ને એ માત્ર ચાર વસ્તુથી બનેલી વસ્તુ છે. ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, વા કહેતા વાયુ અને ન કહેતા નીર એટલે કે પાણી. આ ચાર વસ્તુનો ભગવાન બન્યો છે અને એ ચાર વસ્તુ ન હોય એટલે માણસ જીવી ન શકે.
પાંચ તત્વનું
બરાબર. અને આને આપણે ભગવાન કહીએ છીએ. બાકી એકે ભગવાન મને તો ક્યાંય દેખાતો જ નથી ને ક્યાંય છે જ નહીં.
વાલા, જે પાંચ તત્વો રહ્યા કે નહીં, ચાર નહીં,
પ્રકૃતિ સિવાય બીજું નકામું છે. પ્રકૃતિને તમે ભગવાનનું નામ આપી અને ભગવાનને તમે આવા નત નવા પૂતળા બનાવી અને એના નામે ધતિંગો કરો છો.
આજે પાંચ તત્વો રહ્યા કે નહીં વાલા?
આનાથી વિશેષ મને જ કાંઈ દેખાતું નથી.
પાંચ તત્વો રહ્યા ને, તમે ચાર બોલ્યા, ચાર નહીં, એ તો બોલો ચાર બોલ્યા, જે પાંચ તત્વો રહ્યા કે નહીં, આ પાંચ તત્વો રહ્યા એ જ ભગવાન છે.
હમ. પણ એ પાંચ તત્વની હું તમને એમ કઉ છું કે આ દેશની બહાર કેમ કોઈ ઓળખતો નથી?
ના, એ જ ભગવાન છે, બીજો કોઈ ભગવાન છે જ નહીં.
બરાબર.
આ પાંચ તત્વો રહ્યા એ જ ભગવાન.
દેશની બહાર કોઈ ઓળખતો જ નથી. આપણે સમજો કે અમરનાથ સાંભળો મારી વાત, સાંભળો મારી વાત, એ ભાઈ મારી વાત સાંભળો.
શંકર ભગવાન નહીં, હું ભગવાન નહીં, જે પાંચ તત્વોની પ્રકૃતિ બનેલી છે ને.
તમારી પ્રકૃતિ તમારી પાસે રાખો, હું તમને કંઈક કહું છું.
હા
આપણે અમરનાથની અંદર દર વર્ષે ઓલું શિવલિંગ બને છે બરફનું.
હા,
બરાબર. તો લોકો એને ભગવાન તરીકે, શંકરના શિવલિંગ તરીકે પૂજવા હજારો લોકો ત્યાં જાય છે અને બિચારા ખાયુમાં પડી જાય ને ક્યાંના ક્યાંય વ્યા જાય ને કેટલાય મરી જાય છે. તો કા બાપા કોઈ દી કોઈ શંકર ભગવાન આડો ના આવ્યા?
પણ એમાં શંકર ભગવાન ક્યાં છે? આ તો એમની મહેતા બધા જાય છે.
એવી ને એવી એક લિંગ છે ને ઓસ્ટ્રેલિયાની અંદર બને છે. તો લોકો એને પ્રકૃતિમાં જોવા જાય છે કે આ પ્રકૃતિનો કમાલ છે કે આવી રીતે દર વર્ષે આવી રીતે બરફનો એક ગોળો બને છે. એ એનો ગોળો કહે છે ને આવડા અહીંયા શંકરની લિંગ કહે છે, પણ તોય શંકર બિસાડો આડો નથી આવતો. આ વર્ષે આટલા બધા મરી જાય છે.
પણ એમાં આ તો પ્રકૃતિનો પ્રકાર છે વાલા, પ્રકૃતિને જ બધું થાય છે. પણ હવે તમે માનો એમાં બીજું કોઈ શું કરે? આ કે કંઈક થતું હોય પ્રકૃતિથી.
એટલે આ બધું આપણે ઊભું કરવા વાળા બધા માણસો જ છીએ. અને ખાસ કરીને આ ભારત દેશની અંદર જે રહ્યા ને અમુક ટકાના લોકો, એણે આવડા ગ્રંથો પુરાણો બનાવી અને પોતાના પેટ ભરવા માટે લોકોને ભગવાનના નામે બીવડાવી રાખ્યા છે. બાકી ભગવાન ક્યાંય છે નહીં. એને ક્યાંય કામમાં જવું ન પડે, પાવડા તગારા લઈને દાડીએ જવું ન પડે. બરાબર. એટલે આ બધા પુરાણો બનાવ્યા, આ ગ્રંથો બનાવ્યા, વેદો બનાવ્યા. બરાબર. અને ભગવાનના નામે તમને સડાવ્યા જ રાખે કે તમારે મંગળ નડે ને શનિ નડે ને ઓલો ગ્રહ આમ છે ને.
અરે વાલા, કોઈને કશું નથી નડતું.
હવે એ બધા ઉપર ગ્રહ પીડા થાય, હેઠે કાંઈ નથી.
ના, કોઈને કશું કઈ નડતું, મંગળ નથી નવરો.
આ અહીંયા હેઠે બેઠા બેઠા ઓલાની ત્યાંના એના કાર્યક્રમો ફેરવી નાખે. શનિ આમ કરી ગયો ને શુક્ર આમ વયો ગયો ને બુધમાં અહીંયા ચોંટી ગયો ને એ એની જગ્યાએ જ છે. તમે તમારું કામ કરો ને ભાઈ, કામ ધંધે વિયો જાની.
એટલે કોઈ કોઈને નડવા તૈયાર જ નથી, નડતું જ નથી.
હમ.
એટલે આ બધી એવી માથાકૂટ છે બાપુ, બીજું કઈ છે નહીં.
તમે જે કર્મ કરો છો ને એ કર્મ તમને નડે છે, બીજું કશું નથી નડતું.
બસ મને એક જ વસ્તુની ખબર પડે છે કે જો તમે જેવા કર્મ કરો ને એવું તમને ફળ મળે ને એ ફળ આયા ને આયા મળે, ઉપર કોઈ લાકડી લઈને બેઠો નથી.
ઉપર કશું છે જ નહીં, અહીંયા છે. તમે જેવું કર્મ કરો ને એ કર્મનું ફળ જ ભોગવવાનું છે તમારે.
બરાબર, કાંઈ નથી. જે છે તમે જેવા સારા કામ કરશો તો તમને સારું ફળ મળશે. બરાબર, તમે એવા કામ કાંડ કરશો તો કાંડ નો જવાબ એ તમને આયા ને આયા જ મળી રહેવાનો છે.
હા, કર્મ જ નડે છે, બાકી કોઈ શંકર ભગવાન નડવા તૈયાર નથી, કોઈ માતાજી નડવા તૈયાર નથી, કોઈ બ્રહ્મા નડવા તૈયાર નથી.
બાકી હા, હું તો એકેય પીર પેગમ્બર ઓલિયા આ તે કોઈ વસ્તુમાં માનતો નથી. આ એક છે કે તમે તમારી શ્રદ્ધાથી જે કંઈ કરો છો એ વસ્તુ અલગ છે, પણ તમે એની અંદર ગળાડૂબ થઈ અને અંધવિશ્વાસમાં ઘરી જાવ છો એ વસ્તુ યોગ્ય નથી.
એ તો પણ એ તો એમની રીતે કરે છે ને, એમને ભાન નથી એટલે એ કરે છે. હવે એને બતાવે, આપડે લાકડી લઈને આડા રહીને તો એવડા ખાયા રહેવાના નથી.
મને એક વસ્તુ નથી સમજાતી. હા, તો તમે અરે અત્યારે ચર્ચા કરી મને મજા આવી વાત કરવાની, એટલે હું એક વાત કરું.
અને લાકડી લઈને આડા રહો ને, આ ગાડરિયો પ્રવાહ છે સમજ્યા, ત્યાં તમે લાકડી લઈને આડા રહો ને.
હમ. તો હું એક જ વસ્તુ કહેવા માંગુ છું. તમારું નામ ભૂલી ગયો હું.
મારું નામ ઘનશ્યામ બાપુ.
ઘનશ્યામ બાપુ, હું એક વસ્તુ કહેવા માંગુ છું. લોકો વાતો કરે ખબર, ઘણા ઠેકાણે આપણે જોતા હોય કે મને માતાજીએ દીકરો દીધો, કે મને પિતાજીએ દીકરો દીધો, બરાબર, મેં આટલી માનતા રાખીને મને આટલા વરીએ દીકરો થયો.
હા બોલ. હા હા હા.
તો મને એક વસ્તુ નથી સમજાતી, તમે માતાજીની કોઈ પણ પિતાજીની માનતા રાખ્યા પછી તમે તમારી બાઈ ભેગું હોવાનું બંધ કરી દીધું?
જો પોત પોતાના કર્મથી, અને આ તો જે દીકરાની વાત તમે કરી ને, હું તમને આખી વાત સમજાવું.
નહીં, હું પેલા કહું એની સાંભળો, એ કર્મ નહીં, પેલા મારી વાત સાંભળો. હું પેલા મારી વાત કહી દઉં તમને, પછી તમારી વાત હું તમારી તમારી વાત હું સાંભળીશ, પેલા મારી વાત પૂરી કરી લેવા દો મને.
હું દીકરાની વાત તમને સમજાવું. હા
હું એમ કહું છું કે માનતા માન્યા પછી જો તમે તમારી પત્ની ભેગું હોવાનું બંધ કરી દીધું હોય અને પછી જો તમારા ઘરે સંતાન થાય ને, તો એવું સમજવાનું કે બાજુવાળો દઈ ગયો હતો. બરાબર.
હા હા.
હા, અને જો તમે તમારી પત્ની ભેગું હોવાનું બંધ ન કર્યું હોય અને પછી સંતાન થાય ને, તો એ તમારી મહેનતનું છે, એમાં ભગવાને ક્યાં કઈ દીધું ભાઈ?
એ તો હું તમને વાત કરું છું, પોતે પોતે પોતાના જ કરવાનું છે, આમાં બીજું કોઈ આપતું જ નથી.
તમે તમારે માનતા લીધા પછી તમે તમારી પત્ની ભેગા હોવાના બંધ કરી દો ને હું નોખા રૂમમાં હુતા હો, બરાબર, અને પછી કંઈક ચમત્કાર થાય ને છોકરો આવે તો એ આપણે માન્યું. તમે જેમ હમણાં વાત કરી કળિયુગની, તો સતયુગની અંદર તો પેલા તમને ખ્યાલ છે, આપણે ઘણું બધું વાંચ્યું છે ને જોયું છે.
હા, તે નજરોના ફળ લાગતા એવું કહેવાય છે.
બરાબર. હા, આમ આમ હામું જોઈ તો છોકરા રહી જતા, હવે ઈ કેવી રીતે રહી જાય? હે, તમે નજરથી નજર મેળવો અને ફળ રહી જાય.
નજરોના ફળ લાગતા હતા એવું કે છે.
તમે કોકને ખીર ખવડાવો તો છોકરા થાય, તમે કોકને ઓલા ફળ ખવડાવો તો છોકરા થાય. આ કેવી રીતે થાય?
બીજ વગરનું કશું છે જ નહીં વાલા.
પ્રકૃતિના નિયમ પ્રમાણે નર અને માદા જ્યાં સુધી સંભોગ ન કરે ત્યાં સુધી ઈ બીજ રોપાય નહીં, અને ઈ બીજ રોપાય નહીં સંતાન થાય નહીં. મને એટલી ખબર પડે.
બીજ વગરનું દરેક વસ્તુ અશક્ય છે.
બાકી તમે જોવો છોકરા થઈ જાય ને તમે તો આ રોજ આવી રીતે ગામમાં હેલા જતા જતા કેટલી બાયું પ્રેગ્નેન્ટ નથી જાય ભાઈ?
થઈ જાય ને, થઈ જાય ને.
હે, એમ દીકરા છોકરા જ જીણા રાખવા.
એ બીજ વગરની કોઈ વસ્તુ શક્ય જ નથી વાલા.
એટલે આ બધા ધતિંગમાં જો કે આપણે તો કઈ ઘનશ્યામ મહારાજ માનતા નથી. ઠીક છે, હવે હાલે છે ને હલગાડો, બીજું તો કાંઈ નથી. આ અને જો અત્યારે આ આપણે ચર્ચા, હું આ વિડીયો મૂકવાનો બાપુ, કેમ કે આપણે બહુ સારી ચર્ચા કરી છે, બરાબર?
હા હા, પણ એ વાત તમારી સાચી છે, પણ આ દુનિયા અત્યારે એવી છે ને વાલા, એને તમે ધોકો લઈને,
અને આવું આપણે કંઈક હાચું, આપણે આવું સાચું કંઈક કહેવા જઈએ ને તો હાળા આપણો વિરોધ કરે, તું ભગવાનને માનતો નથી.
હા,
એટલે પણ કેમ માનું?
એટલે ભગવાનને માનો તમે તમારું પોતપોતાની રીતે માનો, કોણ ના પાડે છે?
તમે તમારી રીતે માનો છો, વાત સાચી છે. મેં જેવું મને જેવું દેખાય છે અને મારે જેવું જોઈ છે એવું મને મળશે ત્યારે હું ભગવાનને માની.
હા, એ વાત સાચી છે.
તમને કેવી રીતે મળી ગયું હું થયું એ મને નથી ખબર, પણ મને જ્યાં સુધી જે શંકા છે ને એ શંકાનું સમાધાન મારું નહીં થાય ત્યાં સુધી હું કોઈ ભગવાનને નથી માનવાનો.
હા હા, એ તો વાત બરાબર છે વાલા. બાકી આ સૃષ્ટિનો રચયિતા તો છે જ, તેમાં 100%ની વાત.
એટલે આ બધું હવે એ તો જેથી હામો આવ્યો તેથી પૂછી લેવું કે કેવી રીતે આની રચના કરી હતી.
હા, પણ
મને નથી લાગતું કે પેઢીઓ સુધી એ હામો આવે.
અરે એવું નથી વાલા, આ તો પલમાં આવી જાય.
હમ હમ.
સમય સમયનું કામ કરે છે.
વાટે બેઠો, જેદી આવે તેથી બે ત્રણ પ્રશ્નો છે પૂછી જ લેવા છે.
હા, સમય સમયનું કામ કરે છે. અને જે દાડી તમે ભેટો કદાચ ભવિષ્યમાં થઈ ગયો
હા, વૈજ્ઞાનિકો તો એવું કહે છે કે સૂર્યની અંદર એક વિસ્ફોટ થયો ને એમાંથી આ પૃથ્વી બહાર નીકળી, એને હજારો વર્ષ ઠરતા લાગ્યા અને પછી ધીમે ધીમે કરતા આની ઉપર જીવસૃષ્ટિ થઈ.
તો તમારે કોઈ,
આ તો આપણે વિજ્ઞાનને એ રીતે માનીએ,
આ વિજ્ઞાન એ રીતે કહે છે.
બરાબર? એ વસ્તુ માનવી પડે, માની શકીએ. ત્યાર પછી જીવસૃષ્ટિ થઈ, ડાયનાસોરો થયા, ડાયનાસોર આવ્યા પછી વળી પાછો એક પૃથ્વી માટે ઉલ્કા પડી અને એ આખી પૃથ્વી હળગીને ડાયનાસોરો બધા નાશ પામી ગયા, અને ત્યાર પછી વળી હજારો વર્ષ થયા અને ધીમે ધીમે કરતા જીવસૃષ્ટિ આવી.
આ વિજ્ઞાન એ રીતે કહે છે.
તો એ વસ્તુને માનીએ. આ એ વસ્તુને માનવી જ પડે, કેમ કે મને એટલી ખબર પડે કે ડાયનાસોર જે પૃથ્વી માથે 6.5 કરોડ વર્ષ પહેલા થઈ ગયા, બરાબર?
હા હા, અને એના અવશેષો અત્યારે મળે છે.
ત્યારે કોઈ માતાજી પિતાજી ભગવાન નહોતા. આ બધા માતાજીઓએ ઘોડા ને ઘોડા ને બકરા ને મગર ને સિંહ ને જેવા ને તેવા બધા વાહનો બનાવ્યા, તો ડાયનાસોર કા કોઈ બનાવ્યું નહીં?
એ તો પ્રકૃતિ સિવાય કોઈને બનાવવાની તાકાત નથી વાલા.
એ એમ નહીં, આ બધા વાહન બનાવ્યા, કુકડા બનાવ્યા, મુર્ગા બનાવ્યા, બકરા બનાવ્યા, તો ડાયનાસોર માં એકાદા બે એવું હતું ને કે ઓલો પાડી દે.
હા હા હા, તો વાલા બીજી તમને એક વાત કરું.
હા હા
આપણે માનતા રાખે છે ને, બરાબર નથી ભાઈ? મેલડીમાં માનતા હોય તો માનતા રાખે, હું મેલડીમાં તને બોકડો ચડાવી અને માણસ આપે છે, બરાબર?
હા હા
હવે તો હું એ પેલા પ્રથમ તો એ કહેવા માંગુ છું કે બોકડાની જ માનતા શા માટે?
હમ. હા, એ બિચારો નિર્બળ પ્રાણી છે એટલે.
હા
નિર્બળ પ્રાણી રહ્યો એની જ માનતા થાય. કરો ની સિંહ ચડાવે ને સાઉન્ડ ને.
હા, તો હું એમ કહેવા માંગુ છું, એવું કોઈ કેમ કોઈ નથી કહેતું?
એને સિંહ ચડાવવા જાય તો આપણે ચડી જાય.
હા
હા, સિંહ પકડવા કેમ જાવ, આપણે તો ચડી જાય.
<laughs>
માનતા માનતા જ જગ્યા રહીને આપણે ઉઠમણા થઈ જાય બાપુ.
હા
એટલે આ બધું એવું છે, નિર્બળ પ્રાણીઓને હવ મારે, બળવાનની સામો કોઈ જાય નહીં.
હા હા. તો
ઠીક છે, આવું બધું હાલ્યા જ રાખે.
કોઈ આજે લઈને એવી ચમ બાધા ના રાખી હું મારા છોકરાનો બલિ આપી દઈશ?
ના, એવી ન રખાય ને બાપા, એક તો માંડ માંડ ગીરો હોય, પાણા પૂજ્યા હોય.
હે,
પાણા પૂજી પૂજીને છોકરો કર્યો ને એની બલિયું કેમ દઈ દે?
હા, તો એવી રાખવી જોઈએ ને.
એવા થોડા રખાય.
હા,
હા, માનતા હોય રાખે કે હું ટોપરું નહીં ખાવ, હું લાડવો નહીં ખાવ, એટલે રોટલા નહીં ખાવ ને પાણી નહીં પીવું એવી માનતા રાખ નહીં.
મારે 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 તમને કંઈક દેવું,
એટલે 3 દિન પૂરું.
હું તમને હું તમને એક વાત કરું, સાંભળો. મારે તમને કંઈક દેવું છે, બરાબર?
હમ.
તો જેમ મારું હોય તમને દઈ શકાય ને.
હા, એ તો તમારું હોય જ દેવાય ને, કે બીજાનું પકડીને થોડું દઈ દેવાય.
હા, તો હું એમ કહું કે દિલ્હીની ગાદી હું તમને આપી દીધી તે.
ના રે ના, એવા થોડા હાલતી રહે. આપણું પોતાનું કંઈક દેવાની વાત કરો.
હા હા, એ વાત છે વાલા તારે.
હમ. ઈ જ હોય, મેં ઈ જ કીધું કે માનતા રાખવી, ટોપરું નહીં ખાવ, લાડવો નહીં ખાવ, તું એવી માનતા રાખ કે હું પાણી નહીં પીવું, રોટલા નહીં ખાવ, એટલે 4 દિન નવરો થઈ જાય. જોઈ કોણ આવે છે.
હા,
એટલે આ બધું એવું છે.
અને એવું નથી વાલા, આ દુનિયાની અંદર કોઈ ઘણા એવા સંતો થઈ જાય વર્ષો લગીને પાણી નથી પીધેલું, પણ આ એનો દેહ જે રીતે બનેલું હોય ને ટેવાઈ જાય, પોતાનો દેહ જે રીતે હોય કે એને એ વસ્તુની જરૂર ના પડે, એ રીતે એને એના દેહને જ બનાવી નાખ્યો હોય.
ઈ તો એના દેહની ઈ ક્રિયાઓ બધી ઈ જે આપણે અત્યારે યોગ કહીએ છીએ એ બધા યોગ છે. અને યોગ જેને ફાવી ગયો ને ઈવડો ઈ વગર આખું ખોલે પાણી પીધા વગરનો ઈ બેડો પીડો રે એમની.
હા
ઈ શ્વાસ, ઈ આ શ્વાસ લઈને, ઈ ઓક્સિજન લઈને એની ઉપર તેનું શરીર આખું હાલ્યા રાખે.
હા,
એને ખાવાની પીવાની જરૂર ન પડે.
હાલ્યા હાલ્યા કરે, જરૂર ના પડે.
એ આ બધું યોગ છે. બાકી કોઈ એમ કહેતો હોય કે ઈ બાપુએ આમ ચમત્કાર કર્યો, ભલાણું કર્યું, ચમત્કાર નથી, યોગ છે.
એને પોતાની અંદર જે શક્તિ પડેલી છે ને પોતાની અંદર જે શક્તિ પડી એને જગાડેલી છે વાલા.
હા, બસ એ જાગવું જોઈએ, તમને આવડવું જોઈએ, તમે શીખી જાઓ એટલે તમે બેઠા રહ્યો.
હા, અને દરેકની અંદર હું તમને વાત જ કરું છું ને, એ જ કહું કહેવા માંગુ છું ને કે પોતાની અંદર દરેક વસ્તુ પડેલી છે, બહાર કોઈ ગોતવાની જરૂર જ નથી.
હમ. ઠીક છે ઘનશ્યામ મહારાજ, આવી બધી તો આપણી હાયલા જ રાખવાની છે. આજ તમે જો કાલ બીજા કોઈક આવી છે, ચર્ચાઓ કર્યા જ રાખીશું.
હા,
પણ મને એટલી ખબર પડે કે જેને જેમ ભગવાન મળતો હોય એમ, પણ અંધશ્રદ્ધામાં ન જાય, શ્રદ્ધા સુધી સારું છે.
અંધશ્રદ્ધા છે ને એ જ માણસને મારે છે, શ્રદ્ધા નથી મારતી.
હા, શ્રદ્ધા સુધી વાંધો નથી, પણ જયારે અંધશ્રદ્ધામાં વયો જાય ત્યારે આ દીકરીઓના બળાત્કાર થાય. તો એવી એવી કઈ માતાજી હોય કે જે તમને એમ કહે છે કે તમે વિધિના નામે આની માથે ચડી જાવ એમ?
એવું એ તો આ દુનિયા મેં તમને ના નથી કીધું કે દુનિયાની અંદર બધાને મોટું થઈ જવું છે.
હે? હા, હમણાં ને હમણાં આવા ઘણા કિસ્સાઓ બન્યા કે વિધિના નામે બળાત્કાર કરી લીધો, વિધિના નામે લાખો રૂપિયા પડાવીને વયા ગયા, ઘરેણા લઈને વયા ગયા. તો આવી તો કઈ માતાજી, કયો ભગવાન કહે છે કે તમે વિધિના નામે આ ધંધી ના કરો? હે? અને સામે વાળા સામે વાળા સામે આ તો ઠીક છે, ભુવા ભાખંડીઓ તો એના ધંધા કર્યા છે, પણ સામે વાળાને એટલી બુદ્ધિઓ નહીં હાલતી હોય કે એવી કઈ માતાજી કહેતી હોય કે ભાઈ તું વિધિના નામે આની સામે નિર્વસ્ત્ર થઈ નીવડે માથે ચડી જાય ત્યાં સુધી ભોગવી લે.
એટલે એવું કઈ લખેલું જ નથી. એ તો એ હા, એવું નથી વાલા, આ તો એ બધાના વ્યાયામ છે એવા
એટલે આનાથી તો મોટી અંધશ્રદ્ધા કે એમ.
કે આ દુનિયા આખી એમ જ છે વાલા.
દુનિયાને રેવા દ્યો, દુનિયા નથી, આપણો એક ભારત દેશ હલવાણો છે.
<laughs>
બાકી બહાર કોઈને નવરાઈ નથી આવી, બધા પોતપોતાના કામ ધંધા કરે છે. ઠીક છે, તમે ફોન કર્યો, મજા આવી.
ના,
બરાબર, અને આવી રીતે ફોન બોન કરતા રહેજો.
હા હા, હું તો વિડીયો ઘણા જોઉં છું.
મારા લાયક કઈ કામકાજ હોય તો ગમે ત્યારે યાદ કરજો.
અમુક ફેસબુક ઉપર મૂકેલા હોય તો અમુક આવે એટલે ક્યારેક જોઉં છું.
હા, હું અત્યારે આ મૂકવાનો જ છું.
આ એ
આ આપણી ચર્ચા બહુ સારી થઈ છે.
એટલે વાલા મને આમાં મૂકીને તો દુનિયા આખી પછી આપડી વાતો કરશે.
અરે કરવા દઈએ ને, આપણે ક્યાં ખોટ કીધું છે?
ના, એ વાત તમારી સત્ય છે વાલા.
બરાબર, આપણે ખોટું કોઈને કીધું જ નથી. આપણે તો તમારી ને મારી બેની વચ્ચે વાત છે કે ભાઈ આવું આવું થાય છે, હું કામ થાય છે. આપણે કોઈને ના પાડી તું માતાજીને પૂછતો નહીં, તું ભગવાનને પૂછતો નહીં, આપણે કોઈને ના પાડી.
એટલે પણ આપડે કોઈ ના નથી પડે, પણ આપડે ગમે એટલે ઓલું કરશું ને એવડા ઝાલ્યા રવાના જ નથી.
તો પછી નહીં નહીં બાપુ, જો મને એક વસ્તુની,
કારણ કે એમના મગજની અંદર વાત જ ઓલી ઠેરાઈ ગયેલી છે ને, આ એમનેથી છૂટે એમ જ નથી.
મને ઘનશ્યામ મહારાજ એક વસ્તુની ખબર પડે, જો તમને સમજાઈ ગયું છે ને તો તમારી ફરજ છે કે તમે પાંચ માણસને સમજાવો.
એમની ગ્રંથિ જે રીતની બંધ થઈ ગયેલી છે મગજમાં.
બાકી તમે સમજીને પાલોઠી વળીને બેસી જાઓ તો પછી કોણ સમજવાનું?
એ વાત સાચી છે, સમજાવો તો ત્યાં જ આપણે સમજાવી છે, પણ એ લોકોની ગ્રંથિ કેવી બંધ થઈ જાય છે મગજની અંદર કે એમને છૂટવાની છોડે છોડવા તૈયાર જ નથી.
તથા પણ એ બંધાઈ ગઈ છે એને જ છોડાવવાની છે. બંધાઈ ના નહીં છોડશે, કેમ નહીં છોડે? તથાગત ગૌતમ બુદ્ધે ઘર મૂક્યું અને વર્ષો સુધી રીખડા, અને જ્યારે એને જ્ઞાન પ્રાપ્તિ થઈ તો ઈવડે બેસી ગયા હોત તો ઘરે, તો કોણ અત્યારે એના વિશ્વમાં માનતું હોત? હે?
હા
ભારતની અત્યારે આ વિદેશ દેશની અંદર, આ દુનિયાની અંદર જેટલા બૌદ્ધિસ્ટ દેશો છે, બરાબર, એ ક્યારે થયા કે જ્યારે ગૌતમ બુદ્ધને એનું જ્ઞાન પ્રાપ્ત થયું અને એણે લોકોમાં એ જ્ઞાન વેચ્યું ત્યારે અત્યારે એને ઓળખે છે.
હા હા,
બાકી ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ થઈ ગઈ, પાલોઠી વાળીને બે ગયા, માઈ ગયું સંસાર, તો કોણ ગૌતમને ઓળખતું હોત?
કોઈ નહીં.
બરાબર. એમ આપણને કદાચ ખબર પડી ગઈ છે તો ભલે, આપણે નથી એવું માનતા કે આપણે એવું નથી કહેતા કે આપણા નામના ધર્મ બનશે કે આપણે મોટા થઈ જવું, પણ નહીં, આપણને જેટલી ખબર પડી છે પણ આપણીથી પાંચ માણસ સુધરશે.
ભાઈ હું તો રાયડું પાડીને ઘણા કહું જ છું, પણ હવે આમાંથી કોક ને.
અને પાડતી જ રહેવાની, એ જીવીએ ત્યાં સુધી પાડવાની. આ ગૌતમ બુદ્ધે જીવીએ ત્યાં સુધી એને બધેની વચ્ચે આ વાતો મૂકી, એની માથે કઈ ઓછા માછલા નતા ધોવાણા. બરાબર, છેલ્લે એને ઝેર દઈને માર્યા ત્યાં સુધી હક નથી આ લોકોને.
હા હા
એટલે આવું તો થાય જ રાખવાનું છે. પણ જો મને એટલી ખબર પડે કે તમને સત્યનું ભાન થઈ ગયું હોય તો તમારે છાનું મનું નથી બેહાતું. પાંચ લોકોની વચમાં તમારે એને પીરસવું તો જોઈએ જ, પછી એનો જે નિર્ણય આવે.
હા
એટલે હું તો આ અત્યારે તમે વાત કરી મને મજા આવી. બરાબર, આપણે ચડાવીશું આનથી. હું છાતી ઠોકીને કહું છું કે આપણું આ રેકોર્ડિંગ સાંભળી એમાંથી પાંચ માણસ તો સુધરશે જ. એને એમ થાય કે ના ના છે, અને બસ એ પાંચ સુધરે.
હા, એ તો આપણે આપણી ફરજ બધે પાંચ સુધરે કે એક સુધરે, જેના મનમાં લાગે એ સુધરે તો એકય સુધરશે ને.
હું એ જ કઉ છું ઘનશ્યામ મહારાજ કે આપણા આ બે ના રેકોર્ડિંગ સાંભળ્યા પછી કદાચ એક વ્યક્તિના મગજમાં એ ટકોર બેહી જાય અને એવડો સુધરી જાય ને, એટલે આપણી બેની વાત સફળ, આપણી મહેનત સફળ.
હા, બાકી કર્મ પોતપોતાનું કર્મ જ નડે છે. કોઈ માતાજી નડવા તૈયાર નથી, કોઈ હનુમાન દાદા નડવા તૈયાર નથી, કોઈ શંકર દાદા નડવા તૈયાર નથી.
બસ,
પોતપોતાનું કર્મ જ નડે છે.
કોઈને નવરાય નથી, કોઈને નવરાય નથી નડવાની કોઈને.
એવડે એમને કોઈ નડવાની તૈયાર નવરાશ નથી.
હા.
પણ તમે તમારું પોતાનું કર્મ, આમાં જોર આવવાની પણ જરૂર નથી. તું તારી રીતે જોઈ લે કે મેં શું કર્યું છે જીવનમાં, આમાં બીજે ક્યાં જોર આવવાની જરૂર છે?
હમ.
મેં કહ્યું મને ખબર ના હોય મેં આવા ધંધા કર્યા છે એમ.
હમ.
હા,
સાચી વાત છે. ના ના બાપુ, એવું તો હાયલા જ રાખવાનું છે.
તો વળી
અને
હું બીજા કના જોર આવ્યો ને એવડો મને કે પછી હું આ પાડું તમે આમ કર્યું તું, તો પછી કહું હા, તો પણ તને ખબર નથી પહેલાથી ત્યાં કર્યું હતી,
હા, સાચી વાત છે.
તો વળી બીજા કન શું લે પછી કહું જવું પડે.
હમ. હા, એ તો છે જ. તમે કીધું એમ નથી સમજતા, પણ આપણે મહેનત કરતું રહેવાનું, ક્યાંક ને ક્યાંક પરિવર્તન, જ્યાં સુધી આપ મહેનત કરશો તો પરિવર્તન આવશે.
હા, પોતપોતાના કર્મ જ નડે છે. હા
ઠીક છે બાપુ, આવો અમરેલી બાજુ મુલાકાત લ્યો. હા
હા, હું બહુ જાજુ ફરતો નથી વાલા, કારણ કે મને સાધન બાધન કશું આવડતું નથી.
હા હા,
મારા છૂટા સાધનમાં જવું પડે, સાધન છે પણ આવડતું જ નથી ને.
બરાબર. કાંઈ નહીં, એ બાજુ હું નીકળીશ તો મળીશું, આવીશ તમારી મુલાકાતે.
હા,
હા
મારું મૂળ ગામ ઉચેલિયા અને ચેતન સમાધિ છે.
હા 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 હા.
અને એ તો સાથી ઠોકીને વળે પછી આવી રીતે કુરડીમાં ગોળ ભાંગેલો નથી,
કાંઈ વાંધો નહીં, હાલો ને આવી મળીએ, મુલાકાત લેશું.
કુરડીમાં ગોળ ભાંગેલો નથી. 15 દાડા પહેલા જાહેર કરેલી વાત છે.
કાંઈ વાંધો નહીં, હાલો. બરાબર, કાંઈ વાંધો નહીં બાપુ, મારે એક બીજો ફોન આવે છે, પોલીસ સ્ટેશનનું કામ છે, પછી શાંતિથી પાછા વાત કરીએ હો.
હા, વાંધો નહીં, મૂકો તારે.
એ ભલે.
હા, જય સીતારામ.
જય સીતારામ.